એ કર્મના કાગળા રે કાગળા મારો શબ્દની ગોળી, આ કર્મના એ કર્મના કાગડા રે કાગડા મારો શબ્દની ગોળી, કાગડાને શબ્દની ગોળી મારો. પણ મારી માની શકો અમારા ડોશી થશે, અમારા ડોશીનો કોઈ શબ્દ જ વાગે એમ નહીં. બસ એ આખો દાડો ચાલુ કરે કે એના નોમનો ટીટિયાળો જેનો મોટો કોકના કોક કજ્જો ચાલુ ને ચાલુ ચાલુ ને ચાલુ. બસ ડોશીને શક્તિ કોકને જ્ઞાન વાળી ગોળી મારી હોત તો.
હું કુવા જાઉં છું સાલ લેવા, તે માં આવું ને તો કહેજો કે સાલ લેવા જઈશ.
હો બેટા, કુવો તો સહી.
હ. ઓહો.
હા તે કશો હતો ને, હમણાં તારા માં આવશે શોખથી જઈએ હ પાછી શોખ આશી પાછી હ.
તે કહેજો એમ કે ચાલ લેવા જઈશું એમ.
કશો હતો, કોઈ નાસ્તો બાસ્તો બનાવે બેટા?
ઓહો, બનાવ્યો છો.
હારું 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 હેડો.
એ કરી લેજો.
એ હારું. તો છોકરો સીધો જ મારા છોકરાની બૈરી એ સીધી બાપડી હો, ઘણી સીધી. અત્યારમાં વહેલો નાસ્તો બનાવી દી, મસ્ત પોણી થા પોણી બનાવી દી અને પછી ખેતરમાં જોય. કશો હતો નહીં, ભગવાનના પ્રતાપે બધું જાહો જલાની છે.
ભમરા જ ઓછા નહીં થતા, ભમરા જ.
કને
બીજું બધું ઓછું થાય પણ ભમરા ઓછા ના થાય. મોઢું બંધ રહી શકે છે?
શું ઉડ્યા?
શો ઉડ્યા તે?
છોકન ઉડ્યા ભમરા?
ખેતરોમાં શો ઉડ્યું? વાત કરો છો.
કને ઉડાડે?
હાય થાકી જઈ હું તો બાપ.
હે
શાંતાઈ ઘેર જઈતી બે હવા સાબ બે પીવા એ સા પી આવશો તો. હા કેમ?
વેલા વેલા કોઈ કોમ ધંધો ખરો એના સિવાય ઘરે ઘરે રકે બે ખોળવાના સિવાય બીજો કોઈ કોમ ધંધો ખરો?
એ તમે લાયા છો ભરશેલી, મને લગી રહી એનો હાથનો સા નહીં ભાવતો, કાળો મેશ હાથ હશે ના, અને કાળો મેશ ચા બનાવશે લગી રહી.
હેલો છોકરે
દૂધ વેળા સમય હમુ વેળા તોય કાળો થઈ જાય.
આ મન તો રૂપાળો ભાવે છે ને તો મન કાળો પડે છે. આ મન તો રૂપાળો ભાવે છે.
તે પોતે લાયા છો હા તો ગમસ કા?
છોકરાની બૈરી છે, તારો ભા શરમ વગરની મારી હારી કેટલું કોમ કરે છે ઘરનું. એમને હું બોલ બોલ બોલ,
અને હું બે રહું છું, હું બે રહું છું.
એમને ના બોલાયલી.
એમને ના બોલાય તે લગી રે કોમ હમુ કરે છે.
કોમ તો કરે છે આખા ઘરનું તું કરે છે.
મને તો ગમતી જ નહીં, મેં તો પહેલાથી જાનથી જોઈ ને એના તાનથી જ નહીં ગમતી મને રે. ના ના કહેતી હતી કે નહીં, પણ ના ગરીબ ઘરની છે, હારી છે.
તે હારી જ છે ને ગરીબ જ છે, એ તો આપણામાં આપણા પણ નહીં.
ના ના તમારમાં તમાર પડી છે, અમારમાં તો છે.
તમારમાં છે? હવ અત્યારમાં ચાલુ કર્યું. કોમ કરો.
આ તો તમારો ખાટલા તોડવાના આવે સારું પગના.
આમ તમે કોમ ધંધો કરો કે? મારે તો કશું કરવાનું નહીં, બેઠા બેઠા ખાવાનું છે. સોખવટ બંધ વાત.
હા, કોમ કર્યા વગર ધાબો બંગલા બધા.
એ તો હું હતી તે મજૂરી કરી. ના ના, લોકોને હેતરમાં
તારા વાદે હા હારી હું માથાકૂટ કરે, લાય મને તો ખાવા દેજે ભાઈ, તારા વાદે.
ઊણું થઈ ગયું, ઊણું થઈ ગયું રેદું. ના ના, આ ડોહો કોઈ ઓછા નહીં, આ કાળો મુડો કોઈ ઓછા નહીં, ઝેરીલો છે. હા, હરો ગયડો ગયડો છે, એટલો ખોટો છે તાણા હું અને બનાવી જય શિવના હરા માટે રોટલા, કાળા મેં શિવના જેવા દાજેલા ને દાજેલા.
આ ડોશીના શું કરવાનું ભાઈ? ખાઈ પીને ઘેર બુંબાજી થઈને નાના પૂંજી રહેશે કે છે બાણે જઈને તમે લઈ આવો. અરે, અમારે આટલી ઉંમરમાં બાણ લેવા જવાનું?
શંકાબાવ છે હેડ્યા?
હવ. બાણ લેવા.
હા, તે મોદા પડ્યા હતા તે હોશ થયું કહું?
ઓહ. હા,
મોદા વચમાં નતા પડે કોક?
કને કીધું?
મનમાં હારો કહેતા હતા.
ના, હું તો નહીં મોદો પડ્યો.
હા
ઓહ.
હા, તે તબિયત પાણી એમ હેડા છે ગેસનોમાં?
ના, મને તો બધું કમ્પ્લીટ જ છે.
તાન મોરું કીધું ઈ હોય કીધું એટલે આ તો કીધું જતા હતા તે સમાચાર પૂછી લઉં.
આપણે ગોળા જેવા જ છીએ.
ના ના, આપણે ગોળા જેવું જ રહેવું પડે કે અત્યારે તો.
હા, તમે શું અડો તાણ?
આ ચાલ લેવા જઈ હતી તે ચાલ લઈને હેડી કીધું.
બરોબર. અને શું કરે છે તાણ?
એ રા કોક આજ તો હેતમ નતું જાણ તે ઘેર હશી કદાચ.
બરોબર.
હા, આવજો.
હા, જો હાર જો. ના ના, બૈરી સેવી સંસ્કારી છે. હા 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 હા, આવું બૈરું મરણ તો જગ જીતી જઈએ. અને ભાઈ, આપડે પેલી રહી ને મંગુ, ના ના, આખો દાડો બાયરીને બોલ બોલ, હમુદું આમ હરકીતા જીવાય નહીં દેતી. ના ના, અને આ બાયરી કેટલી સંસ્કારી છે. જરી.
શાના જોસ, નાના શાના જોસ. આ ખાવાની બનાવવાની એ નહીં ખબર પડતી હોય. દોઢ વાગવા આવ્યો, નાના દોઢ વાગવા આવ્યો. સાંજના સાર લેવા જોસ આવ્યો. કંટાળી જઈશું. ડોહાન કહું છું કે સૂટું આલી દે, સૂટું આલી દે, પણ રોમ સૂટું નું નોમ નહીં લેતા.
ખોલો છે કે કોણ લેવા તો જઈ જઈ
પીસાવા છો તો ના ના, ખબર ના પડે દોઢ વાગ્યો છે રોધવાની.
ચાલ નાખવા રે, મોડું થઈ ગયું. ખોતરીને ચાલ લાવી કેટલો વાર થઈ.
ખોતરીન તે તું એકલી જ ચાલે આ જાય છે? તે એક એક વગાડું છું, દોઢ દોઢ વગાડું છું. આ ધોકાળો પકડ લુગડો તો જાય તે કે ચાલે આ જાય?
આ પેલો રાધામાં લઈ જતો તો હમણાં ઈવન તૂટી ગયું.
એટલે લોકો માટે ધોકાળો લાયા છીએ. ના ના, લોકો માટે લાયા છીએ આપણે.
પણ
કોઈને વસ્તુ નહીં આવવાની મને પૂછ્યા વગર.
આપણે કોક ના લે તો આપણે કોક આલે તો.
વગર બોલે ને વગર કર સારી માની હેડ. આપણી આપણી થઈ જાય છે. ના ના, હું તને લાવીશ, તું મને લાવીશ.
પણ તમે એવું કરતો તાનો
મંજીરા વગાડતી હતી. ના ના, મંજીરા વગાડતી હતી. આય તું તબલા વગાડવા.
લેતા
હમણો કતો ડોહો મને નડી જઈશું ડોહો. નકો હવે તો હું એકી દડા સોબડી લઈ લઉં, હજી મને મારી ખબર નહીં, આમ હું બોલતી નહીં તાર જોઉં દી. નકો હવે ઘરમાં ના પેવા દઉં. આખું ઘરમાં તો કાળું મેશ કર્યું. હા હરી,
હું કહું શાક હું પડી છે? લાવો તો કોઈ.
એમાં જન્માઈશ ખબર ના પડે. હેતરમાં જઈતી તો કોક રેગડો બેગડો લેતા આઈએ.
અહીં ચો રેગણો લેવા રહું, રેગણો લેવા રહું તો 2 વાગે ના આવે.
તે ઈ રોતું તું અને સગડી લે આવું તું એકલી. આ તારે શાક ખોળો છો દોઢ વાજી. એ શેષ પડી કરી કર થોડી રૂંઘા રૂંઘા રશે તારજો. ના ના, આ તો ઘરમાં શાક ના દેખાતા તો રોધીએ ના. કોઈ એવી બુદ્ધિ ના પકડ કે બીજું કોઈ કરીએ દાળ બાળ. હારું કરજો, ત્રાસ આવી ગયો છે બહુ, એટલો ત્રાસ આવી ગયો છે ને, ટૂંપો ખાવ તો આમ ટૂંપો ના ખાવાય એવો.
મારા ખરેખર મારા છોકરો છોકરા બાયડી એક નંબર છે, કોઈ હેતીમાં મારે જોવાની જરૂર આવતી નહીં. એ છોકરોને મજૂર બોલાવી દી, બધું કામ કરાવી દી, પીલા તમાકુના પીલા બીલા ભાગીને બધું રેડી કરી નાખ. આપણે આવવાનું ખાલી ઓટો મારીને પાછા ફરીને ઘેર જતું રહેવાનું, ખાવું પીવું ને જલસા છે, મોજે દરિયા.
હો, તમે તાર જલસા જ કરો, અમારે જ જલસા નહીં.
હા હા,
હા હા યાર, હા હા,
દબાવવાનો નહીં, જલસા તો વાત
તમારે શું યાર, અમારે શોથી જલસા હોય?
કેમ
તાણ કીધું
હોપલો છો? હા, હોપલો હોપલો બોલો.
તમારા છોકરાને બહેરી એ હારી મળી છે, હું કેવું, સંસ્કારમાં બધી વાત એ હારી મળી છે.
એ તો ના કેવું પડે,
હા,
જોવા કોણ જીતું તો પછી
ના ના, તમે જ જતા કા. હા, તે હું કહેતો તું, ના હોય તો મારે છોકરાને કહેજો કે
કે હું કહું તાર છોકરા
હગું કરવાનું.
તે કરી દઈએ.
<laughs> આપડે તો હવા જોવો ગયા તાને
હવા નહીં, તાર છોકરાને ચોકન કરવું છે?
તમારા છોકરાને બહેરી લાય રે ગોમથી.
માર છોકરા બૈરી મરવાય થાય એમ કેવું થાય છે તારું?
હા,
એમ કે કઈ યાર ગોળ ગોળ ગુંથું છું તું.
આપડે ગોણની ગુણ તો આપણે મોઢા પર કહેવા જુઓ,
હા તે કશો વાંધો નહીં, કરાવીએ એમાં તો વાત કરીએ, એમાં તો હું
પણ તમારે તો બારી આ સંસ્કારી હારી સૌ કેવું અમને.
ના કેવું પડે.
હા હા,
કોમમાં જો અમારા છોકરા બૈરી છોકરો એટલો કોમમાં મહેનતું છે ને, તે મજૂર કરીને જાતે પીલા બીલા બધું એ બધું સંભાળી લીધું છે. આપડે તો ઘેરથી આવવાનું, ખેતરના કોરે માખણ ઓટો મારીને પાછા ઘેર,
ના ના, વાત સાચી છે.
બરોબર કે કે બાદ નીકળે?
હવ ઘેર જવું છે.
હા,
હવ હવ
ઘેર હેડો મારા.
તમે ઘેર આવીને શું કરું?
ચમ
તાણ
સાબા પી નીકળી જજો.
હાલ લડો લડો અને કીધું જોજો પાછા હો.
હ પગમ કશો કશો હતો નહીં, પગમ થોડી આમ કમજોરી આવી છે.
આવા કહું ઘેર પણ છે ને.
85 થયો લ્યા.
લે હળો.
ના ના, છોકરાનો પગાર જ વમો બગડે છે. ના ના, મફત મારો છોકરો લાવતો હોય પૈસા મજૂરી કર્યા વગર. આ જોજે, આ સ્ટાઈલો કેટલી મગાઈ દીધી છે. ના ના, શું કરવાનું? ઘરમાં તો સ્ટાઈલો કમ્પ્લીટ થઈ જાય છે. આ વધારાની આ પૈસા કેટલા બગડ્યું, કેટલા મોંઘા ભાવની સ્ટાઈલો ના બગાડ. આ બાયડી તો કોઈ ઓછો નહીં હોય, રૂમ ખેંચાવશી ને પેલા રૂમ ખેંચાવશી. ના ના, કંટાળી જઈશું મારા. હઈ આયા.
હા હા, હું આવી ગયો. હે.
ખાધું તું કે બપોરે?
હા, ખાધું કુમટું ગમે ખાધું.
હા, લાવું ઉભરે પાણી લાવ.
હા, બોલાય નથી બરોબર.
હશે આજ વહેલા આવ્યો?
હા, તો વહેલું કે કરી દીધું, કોમ બોમ પતી ગયું.
હા,
હમ હલન કરી દીધું, આ તો કોમ કર્યું, હલન કર્યું.
હળંગ કર્યું એ સારું.
હા, એટલે 12 પતી ગયું.
એટલે તાર ઘેર આવતું રહેવાનું દાડા હાથમાં હતા તો એક્સિડન્ટ ને ફેક્સિડન્ટ. અને પેલા રમેશભાઈ ગાડીમાં, હા, ઈવાન ગાડીમાં જ આવવાનું, એટલે બાઈકની કોઈ ચિંતા ના ઠરીએ ના કોઈ ના.
ઓવા ગાડીમાં બે લે કે પણ લિયાર મળે બાઈક બાઈક.
આ હું શા કમાવા જાઉં છું? તું કમાઈશું, તું બાજુ કમાઈ કમાઈ પેલી વાના માય ઘાલું છું.
હા, એ તો ચમ
તારા હાલ્લા મહિને ને મહિને હાલ્લા ને મહિને ને મહિને પિયર ઉપડી જવાનું, ફરવા જતું રહેવાનું. જો મને એ ગમતી નથી, તને આજ સાચું કહી દઉં.
લેવું પણ મારે બધું. ના ના, ચમ કુદી તને
તને કેટલી વખત કીધું કે મને એ નહીં ગમતી. એનું મોઢું જોયું છે ને તારા અંગાત પહેરાવાનું તને મને એ નહીં ગમતી. બસ, નહીં ગમતી તો નહીં ગમતી, છૂટવાલ દે. બીજી લાવું, દોડી લાવું.
ના માં તું ના તૂટી ફૂટી મેલા બી તો એ માં વળી બરોબર છે. તા બોડી છે તો તા
બોળી છે, બોળી એટલી ખોટી છે. નાના, મને તો ગમતી જ નહીં.
તમ કોઈ
કાળી મેશ, રોટલા કાળા થોય છે ના હાથના.
મપમાં તું હતા બાપની વેતી છે તો તું આટલા બહુ કઈ તાઈ
થઈ ગયા બહેની નોમું થઈ ગયા.
વેતી માં કે કોઈ ગા બોલી તને કીધે કોઈ બોલી બોલ કે હાલમાં બહુ મારો મહિના આમાં બભાઈ દઉં તાન.
મને બોલી મને નહીં, મને થઈ છે બહેરું અમુક છૂટું મને નહીં ગમતી એને.
ના ભાઈ, હું રાખું છું, મને ભૂલી જાય તાન બોલી પડી બેવું લેવા તો લગન
હા,
અચ્છા, આજ વહેલા આયા તમે?
વેલો જતો હલન કોમ કર્યું હો, હલન કોમ કર્યું તાન.
હા, સારું કર્યું હેડો વહેલા આયા. પેલા ખેતરમાં પેલી ઓયડી તો
એ તને મેકલી દે. ના ના, હજી તો આયા વારે થઈ નહીં. ના ના, સામે તો સામે છોકરા માટે.
તેમાં પેલું મકો બોલ.
પણ ઈ હું હાસુ કહું છું, ખોટું બોલી કે?
હા, પણ શાંતિ કે બકા બેટા મેકી દે, શાંતિ કે ચા બા તું ચા
હવારે જ ચા પીવાનો, આખો દાડો ના ચા પી પી કરવાનો હોય.
એ આખા દાડો કંટાળીને આયો હોય તો ચા પીવો તો થોડું મગજ શાંત પડે. સામે
ગાડી ચા બા કોઈ પીઓ મેને માં તું ચા ના તારે ચા બા કરી શાંતિ બે કે તું શાંતિ ગમો આખો દા બોલ બોલ કરી છે તાન.
ઓની કોક દવા કરવી પડશે મારે, ઓની કોક દવા કરવી પડશે. છોકરો એ વહુ કોરી થઈ ગયો ને વહુ એ જબર બોલું છું. ઓનો રાતે રાત ઓવાનો કેસ પૂરો કરી દેવો પડશે. હારું હા, લે હું મેકું સાકે, હું મેકું સા.
હા, નહીં મેકો તે ચા બા આવો પીવો તો આમાં મોા મેકજે શાંતિથી તે ચા કે મેકે ચા આયા મારા પાઈ બરાબર વિલન છે તારા મારા ઘેરથી આખો દા બોલ બોલ કરવા.
અલ્યા નરા. હા બોલો. ના તો આપણે હજુ બજાર જઈએ તે
આ તો આજે રામ રામ સત્ય થઈ જવાનું છે. રામ રામ. મોઘા ભાવની 800 રૂપિયાની દવા લીધી, 800 રૂપિયાની.
કોક બોલો મંગુ મામુ જો.
આના ઓમન તો આ તો પટાઈ જ દેવાનો છું. હમુદો હમુદો ઓમન તો રાતે ઓમન તો રોમ રોમ સત્ય થઈ જ.
મંગુમાં દવા મિલાની વાતો કરું છે અંદર.
હા, કોકનું.
ઓવે કોકને પટા વાત કરું છે, આપણે ચેબા નાવા જઈને કીએ.
હા, લેડો.
શંકર, એ ઘણા દાડે આવ્યો છો તે પછી રોટલા બોટલા ખાઈ જો, બરોબર કા? હું થયું લ્યા?
ચલો મંગુમાં મંગુમાં કોક દવા મિલા કોક મારવાની વાતો કરું કોક ને.
હા, હું થયું મંગુમાને? હા, કુનમાં ડોશી?
ઓવે ઓવે મેં બારીમાં જોયું એ રહ્યો બોલતો કોક દવા કોક મિલાવતો તો મારવાની વાતો કરતો કોક ને.
એટલે હું કરતી હતી?
શાકમાં કોક મેં જોયું યાર, જલ્દી અડે ને મહી નાખી કોક ને તો.
એ ના હોય યાર, માર ડોશી. હા, ના હોય.
ઓહો જોઈને આયા યાર.
હા, માર ડોશી યાર બોલે ગમે તે, પણ એવું ના કરે.
ઓહો હા અમે જોઈને આયા, મને નતો વિશ્વાસ, પણ અમે બહાર થઈને જોઈને તો આનો વિશ્વાસ થયો યાર.
એવું છે?
ઓહો અને કોક ને પતાઈ દે.
અને હેલો
બધી માટી હોય ને બધી ચોખ્ખી કરી દઉં એટલે એક બાજુ આ ખાડા પુરાઈ જાય. ગળું બોળું બેસી ગયું, શિયાળામાં શરદી બરદી થઈ જાય છે ને તે મટતું જ નહીં જલ્દી.
લેડક તે ખાઈ લ્યો પાછું વાળા પાછું. હું તો ખાધું.
ખાઉં છું, ખાઈ લીધું તે?
હા, ખાઈ લ્યો છો. આ કાઢ્યું મુએ.
આ અરે ગોમમાં જશે આવું એટલે ખાઉં, આવું એટલે.
એ તો આવશે તને આવશે, એનું હું નક્કી હોજે આવે ને આવું નક્કી. તું ખાઈ લે.
હાલ ભૂખ નહીં, અમે મોડા ખાઉં છું હમણાં.
આયો ખાઈ લે.
કઈ બેઠો છો.
હવે ખાવાનું પડી ગયું.
હા, ઈવાય ખાઈ લીધું, આપણે ખાવાનું બાકી.
તે ખાધું?
એ તારે થોડું તીખું જોવા છે કા?
હા.
તારે તીખું જોવા છે? એ વાટકામ કાઢ્યું છે ને આનું મોડું બીજું કાઢજે તપેલા મોય. અને તારે વાટકામ કાઢેલું થોડું તારે તીખું જોવા છે કા?
ઓહો.
એટલો અને પેલાનું એટલે મોડું કાઢ્યું થોડું.
હા, એ કાઢી દે, ખાઈ લો.
હાથ ધોતા આવજે કીધું.
આજુ ડોલમાં પાણી. હું તો ખાધું. ખાઈ લે બે જણો.
હા, એમાંથી તે ખાધું
ઓહો, તારા મોડું તપેલામાં સની નો વાટકા હું એ કાઢ્યું હતી.
બસ. એમાં વાત
રૂમાલ કર, ફટાફટ ખાઈ લે.
ખાતા ના લે છોકરા. શું છો?
શું થયું?
ખાધું જ નહીં છોકરા?
ના બાબા ભાઈ,
શું છે તાર બૈરી શું છે? બોલાવે બહાર.
હા
શું થયું?
ખાધું જ નહીં કા?
હા બાબુ,
ના, ખાવાનું કાઢતી જ હતી.
ખાઈ લે તમે તાર, તમે ખાઈ લે.
કને ખાઈએ પછી
હું ખાધું,
મારે તો ખાધું,
ખાઈએ.
હું ખાધું.
મારે ખાધું.
તું આ બતાવજે બેટા,
હા,
હું થયું ડોહાન?
ખાવાનું લેતા આવા બાર.
હા,
ખાવાનું લેતા વાટકામાં જે શાક કાઢેલું છે ને
હા,
ઓહો,
એ લેતા આવ.
અને હંગાત રોટલો એ
શા
આજે દૂધનું દૂધનું પાણીનું પાણી કરવાનું છે,
શું કામ દુઃખ?
અલગ અલગ કરવાનું છે. દૂધમાં એ પાણી કાઢવાનું છે.
હું કહું બેટા, આ તારી માં ખરી કા, એને શાકમાં દવા મિલાઈ છે.
હા હા, ના ના કે બાપુ, તમે મારી વાળ
કોણ આવે દવા મિલાઈ હશે? ના ના,
ખોટી ખોટી વાતો કરો.
પૂછ તારી માને.
હું
હા માલી,
આ મારો કોઈ મિલાવી પડે? હું નહીં મિલાઈ.
તા બાપુ કોઈ
અરે મારો હું બધાની શોખમ ખાઉં,
મી જોયું તું, મી જોયું તું મિલાવતો. ઓહો,
આપણા પાછળ બારી રહી કા છોકરા ભાળી જા છું, હોભળી જા, તે ઈરા હોભળી જા છે છોકરા.
ના મિલાવી હોય તો ખાઈને બતાવો.
આ શાક તું ખાઈને બતાય.
હા આમાં વખાઈ મતે તાન લ્યો.
પણ હું મિલાઈ નહીં તો ખાવું કરવા. અને હું તો ધરાઈને ખાધું શાક ને રોટલો ને શાક ને બધું.
હા બસ,
બટકું ભર એમાંની થોડું એ ખા.
લે પકડો,
લે પકડો, લે ખાય માય, ખાય ખાય ફટાફટ.
પકડો પકડો ને તમે.
હાલો એને ખા.
ખા ખા,
ના,
ચમ ના ખાય?
શું થયું?
ખાય ભાઈ, ખા.
લ્યો ખો,
પણ આ હું ખાઈ લીધું ધરાઈ.
લાવજો, મુખ ખબર કોને તમ ના ખાયમાં.
ખવરા તાર માને
લે
ખવડાવો
ખવરાય.
ખા,
ખવડાવો.
લે
શું થયું?
હવે જાઓ.
ભાઈ ઓય ખાઈ લીધું છે, હવે હું લ્યા ખવડાવો છો?
ખા ખા ખા.
ઓ બેટા, તારી હાહુ છે ને ઘણી ઝેરીલી નીકળી આવી, હું તને નથી ધારી.
લે આ જો
આ શાકમાં ઝેર મિલાયું છે તને મારવા માટે.
હાય હાય,
ના ખાયમાં આવું કરે માં તું તો મારે કું છે, મારી દુશ્મન છે.
શરમ ના આવી તને? શરમ?
આ તો સારું થયું, આ છોકરા પાડી ગયા અને આ મને કહેવાય દોડતા ને દોડતા તે ખબર પડી નકા હમણાં અનાતાર થઈ જાય.
તાના
અમે ના આપણે એમાં ભાઈ મરી ના જોત.
ભાઈબંધ માટે નહીં છોકરા, આ એની બૈરી માટે બનાવી છે. અને આ શેઠથી ને કરતા કોમે બોલ બોલ કરે છે, હું જોઈ રહ્યો છું આટલા દાડાથી.
ઓવે તો મને યાદ છે તો માં.
એ તમે શ્યામો ની શ્યામો કોકનું ઘર ખોશો મંગુમાં, મંગુ ભાભી.
કોકનું નહીં લ્યા, મારું જ ઘર નીકળી જાય હમણાં, મારું જ ઘર નીકળી જાય.
તાણે
શરમ કર ડોશી, આટલી ઉંમરે આવું ના હોય,
તાણે
આવા ભાભી મરી જાવ ને તો તમારા ઘર ભેરાઈ જાવ માં.
ઘર નીકળી જાય.
સાચી વાત વીરા, સાચી વાત છે.
તાના આવ દે તો હું જોઈ જોઈ ન કે અમારા ભાભી મરી ના જોત.
હું તમારું શું બગાડ્યું? હું કોઈ તમારું ખાઈ લીધું? ઉપરથી હું આટલી આટલી સેવા કરું છું તમારી, તમને લોટોય ભરવા નહીં દેતી, આખો દાડો ઘેર ને ઘેર રાખું, ખેતરમાં ઓટો મારવા નહીં દેતી, તો હું તમારું બગાડ્યું તે મને મારવા બેઠો હો તમે? એટલો બધો નડતો હોય તો અમે જતો રહીએ જુદો.
હા ઓછી તાના નાઈ એમ હતી ઘર છોડી.
છોકરા તમારે સવાઈ સોય જરૂર નહીં, એ તારી માનસ કાઢી મેલો.
હવ.
આ ના જો, આ કાલે આવો અને કર્યો, કાલ તને કરે મને કરે,
તાના
અને ના રાતમાં ઊંઘ્યો ને પટાઈ નાખો તો કોને ખબર પડવાની છે?
આવી ડાકણ જેવી નથી તારી.
કાઢો.
નકલ જતી રહેતું હોય જોવું જ ના.
હેડો. આ તો હારું આ છોકરો આવ્યો.
ના હતી વખત પાણી તું હતી.
મારે ભૂલ થઈ જાય છોકરામાં, ભૂલ થઈ જાય ભાઈ, ભૂલ થઈ જાય.
હું થઈ જવા.
હું નહીં કરું આવું ડોહા,
એ આ ખાઈ લીધું હોત ને મરી જઈ હોત તો આ ઘરની દશા હું આવત?
તાના હું તો
હા,
નહીં કરું આવું, ભૂલ થઈ જાય.
કર્યું નહીં, કરી નાખ્યું છે તમે.
આવું કદી નહીં કરું આવું. હું એમ કીધું કે જતી રત બીજી બાયડી હું લાવી દઉં, મારી સાહેબ તરત તાત્કાલિક ધોળે તબાય.
કશું કોઈ ના હાલે, એ બધી ખાલી વાતો છે, કશું કોઈ ના હાલે.
હું બીજી આવો કા આવો. પ્રથમ પડી બધી બાયડીઓ.
તાણે આમાં ટેપો પડ્યા ઘણા અહીંયા કોક કે તારા જેવી ઘણી હે હોમો.
તાના
ઓ મારા જેવી હાવું હોય ને તો સુધરી જજો, બરોબર? દોડી લાવવામાં લાવવામાં તમને ખબર કે દોડી તમને પોણી ભરાવા? આ તો બાપડી હાદી ભોળી હતી, શોમ એટલું હારું એવું ના હોય. દોડો તો ગધેડો આવ્યો હોય, આપણા સંસ્કાર જોવાના હોય, બરોબર? તાર સુધી અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરવાના ભૂલતા.
જય માતાજી.